નામની સુધારણા માટેની અરજી. ઉપર નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ, ઈ ધારા મામલતદાર કચેરી, તાલુકો જે લાગુ પડતો હોય તમારો એ, વિષય ગામ ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, જિલ્લો ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા, પૈકીની જમીન હેક્ટર આરે ખાલી જગ્યા. સાત નંબરમાં ખાલી જગ્યા ખેતરનું નામ ખોટું છે અને ખાલી જગ્યા તે કરવા અરજી. રેડી? ખોટું નામ લખો અને સાચું નામ શું છે એ લખો. મહેરબાન સાહેબ શ્રી, અમો અરજદાર શ્રી ખાલી જગ્યાની જેટલા હોય એટલા બધા ની માનસર અરજ કરવાની કે અમો તાલુકો, જિલ્લો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે નંબર ખાલી જગ્યા પૈકી ખેતીની જમીન ખાલી જગ્યાથી ખેતીની જમીન ધારણ કરીએ છીએ. અમારા ગામ નમૂના સાત નંબરમાં ખેતરનું નામ ખાલી જગ્યા લખાઈને આવે છે, જે ખરેખર ભૂલ ભરેલું છે. અમારા ખેતરનું નામ ટીપણ મુજબ ખાલી જગ્યા છે, તે કરવા નમ્ર અરજ. આ જ વસ્તુને ઓનલાઈન આઈઓઆરએ પોર્ટલ ઉપર જાઓ, એની અંદર જઈ ખેતરનું તમારો સર્વે નંબર નાખજો એટલે ખુલશે. તમારે શું કરવું છે, ખેતરનું નામ ખોટું આ છે અને સાચું આ છે એ બતાવી દેવાનું. પ્રિન્ટ કાર્ડ લેવાની, ત્રણ રૂપિયાની સ્ટેમ્પ મારી દેવાની, ટીપણ સાથે જોડી દો, હાથ નંબર જોડી દો, અરજી દઈને આવતા રહ્યો એટલે હુકમી નોંધ પડીને ખેતરનું નામ સુધરી જશે.